નમસ્કાર, Gujarat MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વકફ બિલ રાષ્ટ્રપતિ દ્વારા પાસ, ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે આપી માહિતી. વકફ બિલની ઉપયોગિતાને લઈને માહિતી આપી સી આર પાટીલની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. સર્વાનુમતે સાંસદ રાજ્યસભામાં પાસ થયું છે વકફ બિલ. આજે ભાજપનો છેતાળીસમો સ્થાપના દિવસ નિમિત્તે શુભેચ્છા. કાર્યકર્તાઓના કારણે પાર્ટીની મજબૂતાઈ વધી છે. કાર્યકર્તાઓની જહેમતના કારણે પાર્ટી મોટી બની છે. વકફ બિલ માટે ઘણા દિવસથી લોકોના દિલમાં અવગણના હતી. વકફ બિલના નિયમો રદ થવા જોઈએ, જેમાં સુધારો થવો જોઈએ. એમાં ફક્ત હિન્દુ નહીં, પારસી હોય, મુસલમાન હોય, તમામનો સમાવેશ થવો જોઈએ. વકફ બોર્ડ એ પહેલાં પાલિકાની બિલ્ડિંગ પોતાની માલિકી જાહેર કરવી હતી, પરંતુ તેના માટે પાલિકા હાઈકોર્ટ ગઈ, લડી અને અંતે જીત પાલિકાની થઈ. પરંતુ કોઈ સંસ્થા પોતાની માલિકી કોઈપણ જગ્યા પર જાહેર ન કરી શકે, જે બાદ જેસી જેપીસીને સુપ્રત કરાઈ. વકફ બોર્ડમાં અલગ અલગ પાર્ટીના લોકો જોડાયા. આઠ કલાક જેટલો સમય ચર્ચામાં લાગ્યો. બાદમાં લોકોમાં અને રાજ્યસભામાં બાર કલાક ચર્ચા કરી. સંતોષ વાતાવરણ સાથે બિલ મંજૂર થયું છે. તે આજે જ રાષ્ટ્રપતિની મંજૂરી આપી બિલની શુભેચ્છા પાઠવી હતી. વકફ બિલથી દેશમાં ચાલતી સંસ્થાઓ પર અંકુશ આવ્યો છે.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વિશેષ રૂપે કાર્યકર્તાઓને કારણે પાર્ટીની જે મજબૂતાઈ વધી છે, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કાર્યકર્તાઓ જે જહેમત ઉપાડી છે, એના કારણે વિશ્વમાં સૌથી મોટી, સૌથી વધુ મેમ્બરશીપ ધરાવતી ભારતીય જનતા પાર્ટી બની છે. એના સ્થાપના દિવસ નિમિત્તે ફરીથી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. વકફ બિલ માટે આપણે ઘણા દિવસથી લોકોના મનમાં અજંપો બી હતો, એને મળેલી અભાત સત્તાઓ માટે અસંતોષ બી હતો અને આવા નિયમો રદ થવા જોઈએ, એમાં સુધાર થવો જોઈએ એવી તમામ લોકોની અપેક્ષાઓ પણ હતી. અને એમાં ફક્ત હિન્દુ નહીં પણ પારસી હોય કે મુસ્લિમ બિરાદરો હોય એ પણ ખૂબ મોટી સંખ્યામાં એમાં સંમત હતા. વકફ બિલનો, વકફની સત્તાનો એક કડવો અનુભવ એ આપણને સુરત શહેરમાં પણ થયો હતો.
મહાનગરપાલિકાની જે બિલ્ડિંગ જે વર્ષોથી કોર્પોરેશનના વહીવટી ભવન તરીકે વપરાય છે, તેની માલિકી પણ વકફ બોર્ડે પોતાની જાહેર કરી લીધી હતી. એના માટે હાઈકોર્ટમાં લડાઈ લડવી પડી હતી અને ત્યાર પછી એમાં સુરત મહાનગરપાલિકાનો વિજય થયો હતો. પરંતુ આ રીતે કોઈ એક સંસ્થા કોઈની પણ પ્રોપર્ટી ઉપર પોતાનો માલિકી હક ગણાવી દે અને એ જગ્યા, એ પ્રોપર્ટી, એ બધું જ એ સંસ્થાની માલિકીનું થઈ જાય, આ તો યોગ્ય નહોતું. ને એટલા માટે વકફ બિલ લાવવામાં આવ્યું. એને ઇન્ટ્રોડ્યુસ કર્યા પછી લોકસભામાં એને જે સંયુક્ત જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી હોય છે, જેપીસી, એને સુપ્રત કરવામાં આવ્યું. એમાં અલગ અલગ પાર્ટીના અલગ અલગ આગેવાનો, બધા જ લોકો એમાં જોડાયા. એમણે પોતાના વિચારો રજૂ કર્યા, કેટલાક સુધારા પણ આવ્યા અને એમાં ખૂબ ચર્ચા વિચારણાને અંતે ફરીથી એને લોકસભામાં લાવવામાં આવ્યું. લગભગ આઠ કલાક જેટલો સમય એના ચર્ચા માટે ફાળવવામાં આવ્યો હતો. પણ લોકસભામાં પણ બાર કલાક અને રાજ્યસભામાં પણ લગભગ બાર કલાક સુધી બંને લોકસભા અને રાજ્યસભાએ એમાં ખૂબ વિસ્તૃત ચર્ચાઓ કરી. ઘણી બધી જે ગેરસમજો હતી એ માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબે લોકસભા અને રાજ્યસભામાં દૂર કરી અને એના કારણે એક સંતોષના વાતાવરણ સાથે આ બિલ મંજૂર કરવામાં આવ્યું. પ્રક્રિયા મુજબ લોકસભામાં પાસ થયા પછી રાજ્યસભામાં ગયો, ત્યાં પાસ થયા પછી એ માન્ય રાષ્ટ્રપતિજીને મોકલવામાં આવ્યો હતો અને માન્ય રાષ્ટ્રપતિજીએ એની પર પોતાની મહોર મારી છે અને કાયદામાં કાયદાનું રૂપ આપ્યું છે. એના માટે હું એમનો આભાર માનું છું. અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને તમામ કે જેમણે જેમણે આ ચર્ચામાં ભાગ લઈને પોતાના વિચારો રજૂ કર્યા એ તમામનો પણ આભાર માનું છું. અને આખા દેશના તમામ લોકોને આ વકફ બિલને કારણે જે અમાપ સત્તા ધરાવતી સંસ્થા ઉપર કંટ્રોલ પણ આવ્યો છે અને બાકીની સિક્યોરિટી પણ આવી છે, એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.